શું છે?
ઝુંપા છે?
હા, ઝુંપા. હવે ઝુંપા છે તો મને ખબર છે, પણ આ તડકે કેમ બોજી?
ઓ તારી આ શરત તે મને પેલા કીધી તો તારી ઝુંપાન હું મારા ઘેર પગ ના મેલવા જતો.
ચમ કે વાઘુજીને મજૂરી ઉભા કર્યા કાલ, અને કદાચ જો મારો પોણીનો વારો જતો રહે તો મારે મજૂરી થી મને આલવી પડે. તમે વાઘુજી છે નહીં ઓળખતા કેજો મન.
અરે ખેગારજી, એ તો મેં બંધાવરાયું છે.
અલે આ તારી આ પાડું ચોથી આવી મારું ઉડશું.
અલ્યા મૂર્ખા, પાડું પાડું ના કર, ઝુંપા કે ઝુંપા.
હવે તમે કાલ મને પોણતનું કીધું તું ને,
કાલ કાલ વહેલા આઠ વાગે.
આઠ વાગે નહીં એટલે સાત વાગે તમે કોઈક બીજો મોણો હોજી લેજો,
હા, ચમ વાઘુજી,
મારે મેળ નહીં આવે.
ચમ ભાઈ મેળ નહીં આવે એટલે?
એટલે પેલી અમારે ઝુંપા હતી ને,
હા હા, ઝુંપા હતી.
એ હરીભાઈ ભાગવી પહોંચી છે, એટલે મારે દાડા પર દસ વખત એના સમાચાર લેવા જવાનું હોય છે.
તે એમાં હું એ ભૂપતજી,
બોલો ખેગારજી.
ખરેખર ભૂપતજી તમને એક વાત કહું, સમયનું ચક્ર તો ભગવાનના હાથમાં છે.
હું ચમ?
પણ તમે કાલનું મારું સમયનું ચક્ર એવું ભમાયું છે ને કે એ ચક્કરમાં હું કાલનો ગોળ ગોળ ભમું છું. હવે ચો જઈને ઉભો રહું એ મને કોઈ હુજ પડતી નહીં. કો
અલા પણ ખેગારજી શું થયું એ તો કો.
અરે પેલો ઓકા મોટો નહીં, વાઘુજી છૂટી પડ્યા બોલો.
હા, શ્યામો?
અરે પાણી વાળવામાં.
અરે ખેગારજી, આમાં હું શું કરું ભાઈ?
ભૂપતજી તમે તમારા સ્વાર્થ માટે મને અડિયા સડાયો બોલો.
અલા ભાઈ ખેગારજી, મેં ચો મારો સ્વાદ રાખ્યો ભાઈ, મેં તો ખાલી પૂડા માટે કર્યું છે.
એવું નહીં, એ ઓકા મોટો મારા ઘેર આયા તો અને મને કે ખબર હે કે મેં પાડી ભાગલી બતાવી હે એટલે મારે દસ હળીઓ કાઢવી પડશે કણ
ઈ હળિયો કરવાની ઓન ઓને તો ખેગારજી મન લાગે નક્કી કોક જગન બંધાયું હોય ને એવું કરે છે.
તો ઓર રાખવા ચમ તપાસ કરવા. ભૂપતજી તમે એની વાત જવા દો, મને મજૂરી સેટિંગ કરી આલો હડો હવે અત્યારે.
હવે ખેગારજી મજૂર તો ચોથી સેટિંગ કરી આલું કો.
અલ્યા ભાઈ મારા જાવું છે મારા મમાના ઘેર અત્યારે વહેલા વહેલા.
પણ આ ખેગારજી ઓપડો મારી વાત, હું મજૂર થાય તો સેટિંગ કર્યું, તમે તાર તમારા મોમાન ઘેર જતા આવો ભાઈ.
હા થા નહીં સો ટકા.
અરે સો ટકા, અને કદાચ કોઈ મજૂર નહીં આવે તો હું ખુદ પોણી વાળી આલ્યો તમને ભાઈ.
બસ ભૂપતજી મારે એટલું જોવા તાણી વારો જતો નહીં કરો મારે.
હા હા, તમે તાર ચિંતા વગર તમારા મોમાના હમાતા લઈને આવો ભાઈ.
પેલો પાછો બાસ્કુ પોણી વાળવાની વાટ જોઈ રહ્યો હે,
અરે બાસ્કુની ચિંતા કરશો ને, અને મેં ફોન કરી દીધો છે.
કરી દીધો ને?
આવો આવો, હારું જો તમે તારો તમારા મોમાન ઘેર ફરીને આવો.
બસ ભૂપતજી હારું, તમારા વિશ્વાસે જવું હો.
હા હા ભાઈ, અને પાવડો હારું હાડો.
હારું હેડો, પાવડો શીતળા નીચે પડ્યો હો.
એ હારું.
મને ખબર નહીં પડતી આ ભાગવી ઝુંપા બોધી છે ભાગવા વાઘુજી બોધ્યા છે.
અબે હરિયા તેરે નામ કા કુત્તા પાલો, અતારમ ઝુંપાને ધારનો પૂડો તે ખવાર્યો નહીં લાગતો. હરીભાઈ હરીભાઈ ચા મેલજો પેલા પોય.
ચા પી હો. અરે પણ ચા તો પી તું તોડી નાખી.
તમે અત્યારે દાંતણ કર્યું?
ઓવે કર્યું,
ચાય પી રહ્યા ને?
અડધી પીધી.
અડધી તો પીધી ને?
ઓવે શું છે?
હવે ઓમ આવો, ઓમ આવો. મેં તમને શું કીધું તું કે મારી ઝુંપાને વહેલા ઝારનો પૂડો જોવા છે,
શું? અરે નાખવાનો છે હવે.
હવે નાખવાનો છે એમ ને?
ઓવે
એટલે કાળિયા તું વહેલા વહેલા દાંતણ કરી રહ્યો, તું ચા પી રહ્યો અને ઝુંપાને હવે પૂડો નાખવાનો એમ ને?
અરે પણ નાખું છું, ચો ના પાડી છે મેં?
મેં શું કીધું તું?
શું
મેં શું કીધું તું કે તમે ચા ના પીતા પણ એને પેલા પૂડો નાખજો. કીધું તું કે નતું કીધું?
વાઘુજી, એક વાત કહું તમને, માર કાકો મને કહેતા કે બેટા હરી, પહેલું સુખ શરીરનું, બરાબર?
હા,
એટલે શરીરને જે અત્યારે જોવા ને એ પૂરું પાડવું પડે.
તો પછી કાળિયા શું કરવા ઝુંપા લઈ ગયો તું? તારે પૂરું કરવાની હિંમત નથી તો તારે ચોક મરી જાવ તું મોહણમ જઈને.
અરે પણ વાઘુજી, આ તો ડોબું છે,
શું કીધું?
ઝુંપા છે.
શું કીધું? એટલે ડોબા જેવો તો તું સી, તારે એટલી બધી બુદ્ધિ હોત તો અત્યારે તે પૂડો નાશ્યો હોત.
હું પૂળો પૂળો લાવ્યો છું.
લાયો વતાય વતાય વતાય.
આ જો વાસો હોય તો જુઓ, આ જો પડ્યો છે ને.
એટલે કોઈ ખાલી પોટકોન પૂડો બધું હોય ખાલી મને વતાવવા માટે રાખી છે.
અરે નાખું છું, આ ઝુંપા અંદર આવી છે.
એટલે ચાણી
તમે આવો એટલે શીખે શું ખાવા માટે ખબર નહીં પડતી.
ચામ.
તો પછી આમ તો ધરાઈને ઊભી હોય છે, તમે આવી કોક નાખો એટલે તરત ખાઈ જાય છે.
હા, એટલે તું બે રોટલા ખાઈ જા અને પછી તને ગમે તે કટકો રોટલો નાખે ની તો તું ના ખાતો હેડ. હા
હું નાખું છું, હું નાખું
હા, નાશ નાશ તાણી.
નાખું છું.
અને પાણી આવી તાજું?
પાણી ના હજી નહીં આવ્યું, લાઈટ નહીં આવી, ના
હા, લાઈટ નહીં આવી. કેટલા વાગે આવે પાણી?
કોઈ નક્કી નહીં હોતું.
હા, તાજું પાણી આવે ને એટલે લક્ષ સાબુ લાયા?
હા, એટલે તારી ચેવરી કેવું આને કે નહીં લાયો? લાયો છું, લાયો લાયો.
હા હા, તો લક્ષ સાબુ થી નવાર દેજો એને. અને હરીભાઈ, પેલી કાળી ડાય આવે ને, કાળી ડાય માથામાં નાખવાની, એનથી કલર કરી દેજો.
હા હા. આહા, અલ્યા ઝુંપાનો તો પૈણવા જાવું છે, તને ડાઈ કરું હું.
હરીભાઈ શું કીધું? આ જે આ ભૂરા ભૂરા ઝટિયા દેખાય છે ને દેખાવા ના જોવી.
અરે પણ પાડીના ભૂરા જટિયા, ઝુંપાના ભૂરા જટિયા તો હોય કે
એ મૂર્ખા, તને થોડી કઈ શરમ આવે લ્યા?
શું?
શરમ આવે? આખો ને આખો પૂડો નખાય પછી કરસા વાગશે તો મુઠામાં
અલ્યા તારી કરતા ના વાગી ભાઈ.
કેમ ના વાગી? હા,
છોડું
તને બાજરીનો લોટ હોય ડાયરેક્ટ તને કાચો કાચો દડો કરીને તને ખવાર્યો હોય તું ખાઈ કે?
ના, ડસુરો રહે, ડસુરો.
હા, તો પછી આ ચુંપાને ડસુરો રેક ના રે?
લ્યો. એ
અલ્યા મૂર્ખા, કોળિયા અરે કાપી નાખ. લાયો કોળિયો? લાયો તું કોળિયો લાયો?
હા, કોળિયો તો વાઘુજી હતો પણ હાલ મેલ દીધો છે.
હા,
ઓવે મને કોળિયો કાઢવા ઉપર મજબૂર ના કરો તમે.
કોળિયો લાવી દેજે તું, કોળિયો લાવી દેજે. પૂડા કાપવા કીધું તને. હું હમણાં આવું ઘડીક રહીને હો.
સારું, હવે શું કરવા આપું છે?
હા ના, બપોરે હજુ ઓટો માર્યો ને.
હવે શું કામ છે? હવે કોમ ધંધો કરો.
ના, કોમમાં તો હું પાણી વળી તું ને પેલા ખેગારજી ની એ કાલ કીધું તી મજૂરીનું, પણ પછી કેન્સલ કર્યું મેં.
હા હા, આ ખેતરમાં ઓટો મારો ને કે પોણી જગ્યાએ રોશન મળશે
ના ના, અમારે તો ભાઈ પાણી વાળા છે. આ ઝુંપા બદલે કરીને તો મેં કેન્સલ કર્યું છે. હમાસા લેવા આવતે ફાવે ને.
એવું છે એમ?
ઓવે ઓવે.
હા તો જો, હા જો.
હા,
મોરવી મોટી વાતો કરતો તો ત્યારે એમને ખબર નથી રે.
અલ્યા તારી આ ઓકા મોટો ચોથી વેલા વેલા મારા હોમો આવ્યો, પણ મારે વાળા શકન નહીં લેવો.
અલ્યા આ મોમો સૂર્યથી કેમ અડવો ફરીને ઉભો છે? ખેગારજી, એ ખેગારજી, મેં તેરે નામ કા કુત્તા પાલુ. અરે સૂર્યથી અડવો ફરીને ઉભો છે કે પછી મારાથી અડવો ફરે આર્યો? એ ખેગારજી, ઓહો, કેમ ઓમ?
શું છે?
હા, દર્શન કરવા હોય તો હોમા દાડે દર્શન કરો.
હું હે ભાઈ, તારા દર્શન મારા નહીં કરવા જાકી.
એવું છે એમ ને? એટલે તમે અડવા કેમ ફર્યા?
તમારા શકન નતા લેવા એટલે, મારો સમય નતો ફેરવો એટલે.
હા, એટલે મારા શકન લઈને તમે જો તો શું થોત? હા
વાઘુજી, મને વધારે ના બોલાવો હતા, મને શાંતિથી મારા મામાના ઘેર જવા દો.
હા, એટલે મારા શકન લઈને તમે હેડ્યા હોત તો તમારા મોમો મરી જોત.
વાઘુજી, માટે બોલજો હો.
હેડ હેડ હોયથી.
માતાની શોકન એકી થાપે મોઢું ફેરવી નાખશો.
હા, લે ફેવરો હેડો.
મારા નહીં ફેરવવું, મને જવા દો, મારી બસ છૂટી જાય હમણાં.
અને આ બહેણીમ શું ભર્યું છે?
બહેની તો ગુંદ છે.
બાવળિયાનો કે લેબડાનો?
અરે મૂર્ખા, ગુંદ બાવળિયાનો બધાય, બાવળિયાનો બધાય ગુંદ ના બોધાય, તું બધી ખા.
હા, લેબડાનો ના બોધાય? લેબડાનો બોધાય. આવરી ચિયાક ને ધોઈ અને કે શકન આલે તો એવરી કરીને પાછા પડો ને તો પછી લેબડાનો બોધી કાઢે.
વાઘુજી, અત્યારે તમે જતા રહો, સમય નહીં હારો ખરેખર.
ઓવે. હા હા, એટલે કઉ છું, આ તો બાર ગોમ હેડ્યા છો ને એટલે કશું કહેતો નહીં હવે, નકર પછી દોત પડી જાય ને તો આખી જિંદગી ગોઠિયા ખાતા ફરશો.
હારું જો હવે તમે મારા દોત પાડશો.
ઓવે.
આ તે કાલ હું પાછો આવ્યો, આવી જાજો તમે તાર
ના ના, વળી શકન પાછા મારા શકન નહીં લેવો.
નતા લેવા.
એટલે મોમા તારા શકન ચિયો લેતાણી, પેલો ઉપરથી મેનો મોમો પડે ને એવો તો તું તારી પાઘડી છે.
જાકે ઉકા મોટા હતા, જાકી તું
ના ના, હેડ્યો મોમાના ઘેર, મોમો થઈને મોમાના ઘેર હેડ્યો.
તે જા
લ્યો,
બસ હવે.
લે તારા તો પોણતમાં ના જો ને હું.
કશો વાંધો નહીં, કોઈ ઊભું ના રહ્યું. ભૂપતજી જાહી હવે
ઉબજી દાહી મોમા.
વાત કરી. ઉકા મુઢા.
કાકા મને હાલ જાઉં.
એ હારું. અને પૈસા છે?
ઓવે.
હારું.
શું હો કાકા?
હા લા હરીભાઈ, શું કરો છો?
હા ભૂપતજી,
કીધું
આ ઝુંપા માટે સાબરું તૈયાર કરું છું.
ઝુંપા માટે સાપરું આવડું મોટું?
ઓવે ઓવે
અલ્યા હરીભાઈ, ઝુંપા તો લેબડા થડમ છીલો નાખ્યો તો બી થઈ રહ્યો.
ઈકણ જ નાખ્યો છે, પણ પેલા વાઘુજી મારો જીવ લઈ ગયો છે, શું કરું કો?
તમ જીવ લઈ દો છે.
એને શું કીધું તું કે શિયાળાનો ટાઈમ છે, મારી ઝુંપાને ઠંડી ના લાગવી જોવે.
હા
કાલ રાતે વંચો બધી ખબર છે, ઘરમાં મારા મોસાના પાયે.
હા, આટલી હજી
તો પછી
ખરેખર હરીજી આ વાઘુજી રહ્યા ને, આ ઝુંપાને શીખે શું મોન છે કોઈ સમજણ પડતી જ નહીં.
હું તો ભૂપતજી હવે કંટાળી ગયો છું, શું કરું કો?
અરે ભાઈ વાપરો મારી વાત, હોય ગમે તે કરતા ચાર દાડા નવાઈ રહે પછી બધું ભૂલી જાય અને તમારા એક લાખ રૂપિયાની ભે તૈયાર થઈ જાય.
હા, પણ આ ઝુંપાના બે બનતા બનતા હું બકરી બની જાય.
અરે હરીભાઈ, જે હોય થોડા દાડા ખમી ખો ભલા આદમી. લે હું જઉં હો હવે.
અને તમે જો પોણતમાં હેડ્યા છો,
અરે ભાઈ, હું એ વાઘુજીની દળીઓ કરું છું.
ચમ વાઘુજી ની હેડ્યો?
અરે હીરા ખેગારજીના એ કોમે જવાના હતા પોણતમાં, તે મેં તમારા એ ધંપા ના બંધાઈ એટલે હીરા હા એ ઝુંપા મેલોક નોમ ભાઈ પાડું, એટલે હીરા તમારા ઘરની હળીઓ કરવા માંડ્યા.
હા, હવે ઝુંપા. હા, ઓવે,
એટલે ખેગારજીને કે હું આવું પોણતમાં નહીં જઉં.
હા
એટલે ખેગારજી બાપડા વધી પડ્યા.
હા
એટલે ખેગારજી અત્યારે મારા ઘેર આવ્યા હતા.
હા
એટલે કે ભૂપતજી ગમે તે કરી મારા ખેતરમાં પાણીનું તમે સેટિંગ કરો, નકર પેલો બાસ્કુડો પાણી વાળી લે.
હા હા,
એટલે પછી મેં એને કીધું કે ખેગારજી તમે તાર તમારા મમ્માને ઘેર જો, પાણીની જવાબદારી મારી.
ખ્યા કરીએ છે એના મમ્માના ઘેર એમ?
ઓવે એટલે મેં એક મજૂર તૈયાર કર્યો છે આપણો વિષ્ણુજી, એટલે એના પાવડો આલી અને ખેગારજીના એ પોણતમાં મેળવા છે.
બરોબર બરોબર, હા બરોબર બરોબર. હવે સમજાણું મને.
આ બધા વાઘુજીના ધક્કા છે મારે.
ભૂપતજી, આ વાઘુજી નો હવે મગજમાં વાગે છે હો,
હા અરે જે ચાર દાડા ખમી ખો.
ઈ જ કરી શકતા નહીં હવે.
આ મુએ સ્પેશિયલ સમાચાર લેવા જ આવ્યો હતો તમારી એ. હું કીધું ઝુંપા સુખ શાંતિ છે ને,
ઈ તો સુખ શાંતિ છે, હું સુખ શાંતિ નહીં, મારા હમાસા લ્યો.
તમને શાંતિ થઈ જાય બસ. તમે શાંતિ રાખો, કશું બોલીને ના બગાડો.
હારું હો.
હું જઉં હો હવે. હા
ઓ તારી ઝુંપાન તો મજા આવી છે, હલતાય નહીં જોકી. ઠંડે ઠંડે પાણી સે નાના ચાહીએ.
વાહ રે ભાઈ વાહ. અરે ભાઈ, પણ આ પૂડો શું કરવા બગાડ્યો?
હા, ચમ
તાણી પૂડો તો સાઈડમાં કરવો તો.
ઈ તો નવા મંગાયા છે.
હા ના, પણ દાળનો ભાવ કેટલો છે, શું કરવા આવી રીત બગાડો તમે?
ઓવે, ઈ તો કશો વાંધો નહીં.
હા
ઓવે,
પોણી રેડો હાડો, પોણી રેડો નવારું હું.
ચમ ઈ તો હું નવરાઈ ગયો.
અરે હું નવારું પોણી રેડો.
હા, પાણી ગરમ જેવું છે ને એટલે વાંધો ના આવે. રેડો રેડો
લ્યો.
રેડો. અરે ભાઈ લાવજો હાબુ થોડો બુઘેડો.
હા, હાબુ તો ઘણે મુઘેડ્યો છે, ચાલશે.
ના ના, આ બાજુ ચો બુઘેડ્યો છે.
હાબુ તો પટી ગયો, ઘસી નાખ્યો હતો એટલો
હા, એમ કેટલો હાબુ લાયા તા પટી ગયો.
આખો હાબુ હતો.
હા, રેડજો, પાણી રેડો.
ઓવે
હાબુ લાવો. હશે હશે.
નહીં,
હા
લ્યો.
અરે ભાઈ
હા લ્યો, બુજેડી હું બુઘેડો, તમે ધોવો હેડો. હાથ બુઘેડો હેડો, ધો.
વાતે હાબુ લાય, હાબુ લાય, હાબુ લાય, તું પેલા હાબુ લાય. આ લુગડા ધોવાના હાબુથી તું ઝુંપાને નવારે છે એમ ને? હા,
પેલો હાબુ ના મળ્યો ચોય,
કેમ ના મળ્યો?
લખ હાબુ કીધું ચોય દુકાનમાં નતો
લખની લક્ષ લક્ષ એ હાબુ ના મળ્યો?
નતો નતો ચોય નતો.
હા, બકાયા વગર રે ન કે એક થાપે હમણાં દોત પાડી નાખ્યો હમણાં.
બસ વાઘુજી ધમકાવો ના.
ધમકાવવાના તો હાબુ લાયો તું કાળિયા. હા, ઉભો રે ઉભો રે. આ આ તો જે તારા તને કેવું થાય છે? મોઢું બળ્યું કે ના બળ્યું? હવે બળ્યું કે ના બળ્યું?
અલ્યા મૂર્ખા,
મૂર્ખો તો તું છે, તને મેં એવું કીધું તું.
અરે હો કીધું મારી મરજી.
પેલા તો હાબુ ધો, બધો હાબુ ધો હેડ.
વાઘુજી માપેરો તમે.
હાબુ ધો, હાબુ ધો પેલા. એ શરીર બળતું હશે તો હાબુ ધો, હાબુ ધો હામી રીતે.
લ્યો, હા હમી રીતે છે બધું.
હાથ બુઘેડ. ના ના, ઝુંપાન બકાવા માંડ્યા છે. આ બોલે ના એટલે બકાવાના.
જુંબન હાટા તમે બોલો છો કે?
હા,
લ્યો.
જાહેર હારો રૂમાલ લાઈન પેલા લુંચી કાઢ શરીર.
અરે વાઘુજી આટલી બધી સેવા ના વાત કરો તે.
લાય લાય.
એ વાઘુજી, વાઘુજી મારું ખેસ.
ઉભો રહે, હજુ તો મને હાબુ સાફ કરવા દે, પછી તારી વાત ઉભો રહે.
ખરેખર અરે હવે મારી મર્યાદા તોડાવે છે. હા
જાહેર હવે લક્ષ સાબુ લેતા હેડ. જાહેર લક્ષ સાબુ લેતા.
વાઘુજી વાત કહું, હું તમારો હાથી કે પછી બાજ્યો કે પછી નોકર કે તમારો છોકરો નહીં કે તમે ઓર્ડર કરો છો મારા ઉપર?
હા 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 હા. ચમ એટલે તું આ ભાગવી ઝુંપા નહીં લઈ ગયો?
આ એટલે નવાઈ નહીં કરી મેં વાત કરો તે.
હા, પેલા આ આ માટી જો, આ માટી વળગી ચીવરી વળગી આ માટી, માટી તો.
અરે દૂર તો વળગે આમ શું છે તાણી
હા, ઉપર ઉપર ધૂળ વળગે. ઉપર તાર ઉપર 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 જો હવે તને કેવું થયું?
શું હોય?
તને કેવું થયું? હા
વાઘુજી મને જબ્બર થયું, તમે સહન નહીં કરી કો, ખરેખર સહન નહીં કરી કો.
હા, તું પેલા એ કપાળ ધો, ઝુંપાનું કપાળ ધો. લાય પાણી, લાય પાણી, લાય લાય.
ઝુંપા બકાવી લે તું. લાય, ઉભા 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 રે. તને કેવું થયું? હા, તને કેવું થયું?
જબ્બર.
તાણી ઉભા ઉભા ઓમ ઓમ સોટી સી.
લાવ,
તાણી હમી રીતે ધો. વાતો કરી એટલે.
તને કેવું થયું?
અબે તેરે નામ કા કુત્તા પાલુ હરિયા પોપટ. હવે તું જો જો હવે તું
હવે તું જો, હવે માપે રાજે.
માપે રહેજે એટલે લે.
શું છે?
શું છે તારે? પોણી પોણી. ઓ તારે ઉભા રે, ઉભા રે તું.
ચોક.
હવે મારી ઝુંપા તને નહીં હાલવી દા.
અરે તારી ઝુંપા મારે નથી જોતી, નથી.
નથી જોતી એમ ને?
ના, નહીં જોતી, જા.
તો આયા તો શું કરવા પેલા? હા,
મારો દાડો ફર્યો તો ત્યાંમાં તો તારી ઝુંપા લેવા માટે હું તારા ઘેર.
ઓ તારી જબર કા કરતા તા. આ તમે હારું કર્યું સ્ટેમ્પ ના કર્યો, ને કે સ્ટેમ્પ કર્યો હોત ને તો તને હલવાઈ દો હું.
એટલે આ ઝુંપાની સેવા કર્યા કર્યા હું મરી ગયો છું, મરી.
શું સેવા કરી તે?
અરે હરખું ગાધું નહીં કે નહીં ચા પીધો કે નહીં પાણી પીધું, કેટલી સેવા કરવાની મારા વાની લ્યા.
સેવા કરી એમ ને?
તો પછી અરે આટલી સેવા મેં મારા બાની નહીં કરી, બાની
ઓમાય ઓમાય ઓમાય, આ જેવી મેં તને ઝુંપા આલી હતી એવી ને એવી છે ઓમોથી લગીને તાજી માજી થઈ નહીં.
તો એક દાડા માથી ના બની જતા નારી.
ચમ ચમ આથી ના બને?
અરે ડોબું છે ડોબું.
તું બે દાડા ખાવાનું બંધ કરજે હમણાં, તારા શરીર કેવું થઈ જાય હમણાં.
અરે ડોબાના મોણા હંગા તું ના હરખાય.
પેલા તું આ કપાળ ધો, કપાળ ધો, ને કે તારું કપાળ ફોડી નાખ્યો હું હવે.
કપાળ તો હવે ધોયો હું તારું.
ઓહો તારી, ઓહો તારી, ઓહો તારી. ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ, દસ, અગિયાર, બાર, તેર, ચૌદ, પંદર, સોળ, સત્તર, અઢાર, ઓગણીસ, વીસ.
ગણતરી ચાલુ છે. એ એ હરીભાઈ, અલ્યા ભલા આદમી, શેની ગણતરી ચાલુ કરી છે?
અરે કાલ સવાર થઈ ગયો છે મારા માથા ઉપર.
શાંતિ રાખો, મેં તમને કીધું નહીં.
ઓલે વાધી નાખો, વાધી હું.
નહીં વાટવા, નહીં વાટવા.
ભૂપતજી, મને ઓને વીસ મેલી છે એટલે વ્યાજ હંગાત હું અને ચાલી મેલ્યો હવે.
હા, અલ્યા પણ તમે શું કા ઉભા ઉભા ગણી જા?
એ તો ગણવી પડી.
હા, એ એ અલ્યા
ભૂપતજી, આ
બે, ત્રણ, ચાર, પાંચ, છ,
એ એ વાઘુજી,
અરે ભૂપતજી છોડો લ્યા.
સાત, આઠ, નવ, દસ, અગિયાર, બાર, તેર, ચૌદ, પંદર,
અલ્યા પણ એ અલ્યા એ કિયાન પકડો.
અલ્યા મારા હાથ મેલો લ્યા.
સોળ, સત્તર, અઢાર, ઓગણીસ.
અલ્યા પણ તમ એ વાઘુજી,
ઓગણી થઈ હતી, ઓગણી.
અરે
હા, એ હરીજી, તમે નીકળી જાજો ફટાફટ અહીંથી.
ના, અરે મારી ઝુંપાન મેલીન મુની જાઉં, કાપી નાખશે તોય.
અરે તમારી હરીભાઈ, હરીભાઈ,
ભૂપતજી આગળ, ભૂપતજી વચ્ચે ના આવતા. આ જોનું માથું નોખું કરી નાખું.
હરીભાઈ, હરીભાઈ, શાંતિ રાખો. તમને બેન મારી સોગન છે, શાંતિ રાખો, શાંતિ રાખો. મેલજો હરી, મેલજો. હા, વાઘુજી હમણાં વાપરો મારી વાત. તમે શાંતિ રાખો મારા ભાઈ, લડવા ના હોય. હું હતું કો વાતમાં શું છે?
મેટર બહુ મોટી હતી આમાં.
પણ શું?
મારી વાત સાંભળો.
હા
મેં એને કાલે કીધું તું કે મારે ઝુંપાના તાજા પાણીથી લક્ષ સાબુથી નવારજે. એ તાજું પાણી તો લાયો બરોબર, પણ લક્ષ સાબુ ના લાયો, નિરમા લાયો.
હા, ચિયો હાબુ લા તમે નિરમા ચોથી મળ્યો.
અરે ભૂપતજી, અમે કોઈ દાડો હાબુદી નહીં નાયા. આ ઝુંપાના ચોથી હાબુદી નવરાવા લે.
નવારવી પડે ભાઈ.
વાઘુજી મારી વાત સાંભળો, નિરમા હાબુ ચાલે, એ મૂળ તો નાવા ધોવાનો જ આવે છે કે.
હા, ના ચાલે, ના ચાલે.
હમ અરે ભાઈ,
ભૂપતજી, મારા ઝુંપા નહીં જોતી. અરે ઝુંપાજી કુવામાં, મારે આ પાડું નહીં જોતું. ઉઠાવો છે.
એ શું બોલ્યો તું?
તે જે વાપરી એની જ બોલ્યો છું.
અમે હું રાખું નહીં, હવે રાખું નહીં.
તો લઈને ઉપર વધી નાખર.
વાપરો મારી વાત. અરે ભાઈ, ઝુંપા તમે રાખો.
ના ના, આ પાડું મારે નહીં જોતું.
એ શું બોલ્યો તું? શું બોલ્યો?
વાઘુજી, વાઘુજી,
પાડું ના કેતો, પાડું ના કેતો પોપટ.
એ મારા કાકાની છોકરા સાથે મોજ હોય તો હુરો હરાઈયો નીકળશે.
ના હે સોળવો. વાપરો મારી વાત, તઈ બે જણા હો, આપણો વટલો રસ્તો કાઢ.
મારે એક રસ્તો જોતો જ નહીં. આ પાડાનો હજી લઈ જો.
એ વાઘુજી, વાપરો મારી વાત. હરીભાઈ, હવે તમે એક શબ્દ વધારાનો બોલો તો તમને તમારા કાકાની સોગંદ છે. વાઘુજી, હવે તમે હરીભાઈ પર હાથ ઉપાડવા જો તો તમને તમારી ઝુંપાની સોગંદ છે.
હાથ બોધી કાઢ્યા, હાથ બોધી કાઢ્યા, નકે આર્યો હાથ વટાઈ દો, તરિયો હાથ વટાઈ દો.
ભૂપતજી, તમે મુદ્દાની વાત કરું હું?
હા હા
આ પાડી હું લઈને હેડ્યો ને આ વના ઘેરથી, એ નાકામાં મને ખેગાઈએ ધક્યો.
હા
એને મને એક સવાલ કાઢ્યો કે હરીભાઈ, તમારે દુઃખ નતું ડોબું ચમ હાર્યું છે? તાણી મારે સમજી જવાનું હતું કે ખેગારીએ હાર્યો સવાલ ચમ કાઢ્યો, પણ હું ના સમજ્યો. એથી આગળ હેડ્યો એટલે પેલો બાદરિયો મને રસ્તામાં ધચ્યો અને એને મને કીધું કે હરીભાઈ દૂધ ખાઈ રહ્યા તમે. તાણી મારે સમજી જવાનું હતું, પણ તાણ હું ના સમજ્યો. અને ખેગારીએ મને એક સવાલ કાઢ્યો હતો કે હરીભાઈ તમે હાલ નહીં સમજો, તમે સમય સમજાવશે. અને આ સમય મને સમજાઈ ગયો હો. તું તારી ઝુંપા લઈને વાંધી ઉપર ઉપર ઉપર.
અમે નહીં રાખું.
ભાઈ,
જો પોપટ હાથ બોધ્યા છે હો, મોઢું નહીં બોધ્યું મારું. ઓવે મોઢું નહીં બોધ્યું.
હમ વાપરો મારી વાત. એટલે ઝુંપા તમારે નહીં રાખવી એમ ને?
ના
વાઘુજી, તમારી ઝુંપા તમે તમારે ઘેર લઈ જાઓ.
હાથ લઈ જ જા નહીં, લઈ જ જા નહીં.
ઉપર લઈને ઉપર
તાણી
યા વાઘુજી, હું શું કહું છું, કીધું પાંચસો પૂળા જ કાઢી આલજો.
હા હા, શું કરવા? હવે આ ઝુંપા અમે ઘેર લઈને હેડ્યા, હવે વાને ખાવા નહીં રાખો.
હરીભાઈ બે દાડા રાશી હોત તો
અરે ના ના ના, એક દાડો નહીં કે એક કલાકે નહીં કે એક મિનિટે નહીં કે એક સેકન્ડે નહીં, તું તારી ઝુંપાને લઈને વધી ઉપર.
બસ લઈ જાય છે.
હા, મારું પોંથો પાટણ. હા.